કાળઝાળ ગરમી અને પાણીની સમસ્યાઓ આવનારા ભવિષ્ય માટે મોટો ખતરો છે. ભૂગર્ભ જળ ઊંડે ઉતરી રહ્યા છે. લોકો પાણી માટે વલખા મારશે તેવો સમય પણ આવી શકે છે. જમીનમાંથી જળ લેવાય છે, પણ જમીનને જળ આપશું તો ક્યાંક સમસ્યા નિવારી શકાય તેમ છે. ત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની શાળાઓમાં ઓછા ખર્ચે વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ લગાવી સામાજિક સમસ્યાઓની બહેનોને એક મોટું બીડું ઝડપ્યું છે. માત્ર 6 કે 7 હજાર રૂપિયામાં વરસાદી પાણીને જમીનમાં ઉતારવા અને પ્રોજેક્ટ સ્કૂલમાં બનાવવામાં આવી રહ્યો છે, જે બાબતની સમજણ બાળકોને પણ આપવામાં આવે છે. શાળામાં આવતા વાલીઓને પણ વોટર રિચાર્જ વિશે માહિતી આપવામાં આવે છે. અગાઉ ભૂગર્ભ જળ માત્ર 15-20 ફૂટ પર મળી આવતું હતું. હવે આ જળ સ્ત્રોત ઊંડે ઉતરી જતા ઘણા વિસ્તારોમાં 200 ફૂટ સુધી પણ પાણી લાગતું નથી. ત્યારે જમીનમાંથી લેવામાં આવતા જળના બદલામાં વોટર હાર્વેસ્ટિંગ એક એવો પ્રોજેક્ટ છે કે જે પાણીની સમસ્યા સામે
पता चला कि हम लोग को अपने दोस्तों को भी बताना चाहिए कि पानी बचाना चाहिए और फिर ऐसे पानी वेस्ट करेंगे तो फिर अगले क्या बोलते हैं, जैसे आगे जाएंगे वैसे हम लोग के बच्चे लोग को भी दिक्कत पड़ेगा कि पानी की बहुत समस्या पड़ेगी। इसके लिए मैं भी ये कहना चाहता हूँ कि सब लोग पानी बचाना चाहिए।
અમને આજે ખૂબ જ સરસ સમજાવવામાં આવ્યું પાણી કેવી રીતે બચાવવા. પાણી બચાવવા માટે અમારી શાળામાં સરસ સરસ રીતે એક પ્રોજેક્ટ આપવામાં આવી છે અને તેનાથી પાણીનું બચત સાથે થશે અને અમારી શાળામાં આવીને કહ્યું કે જેટલા વિદ્યાર્થીઓ છે તેટલાને ગ્રાઉન્ડમાં વૃક્ષો વાવીએ, એક સાથે વૃક્ષો વાવીએ અને અમે આ પ્રોજેક્ટ અમારી ઘરે પણ કરીશું. બસ.
ક્લબ ઓફ ઉમરગામ તરફથી છું અને અમે લોકો દરેક સ્કૂલમાં અત્યારે ગ્રાઉન્ડ વોટર રિચાર્જના પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. અમે અત્યાર સુધીમાં લગભગ ઘણી બધી સ્કૂલોમાં કર્યું છે અને આ વર્ષે અમે લગભગ છ સ્કૂલોમાં આ વોટર રિચાર્જનો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ, જેનાથી બચ્ચાઓને બી ઇન્ફોર્મેશન મળે કે આપણે પાણી કેમ બચાવવું જોઈએ અને કેવી રીતે બચાવી શકીએ. બંને ઇન્ફોર્મેશન આપવા માંગીએ છીએ. એટલા માટે જ અમે આ ગ્રાઉન્ડ વોટર રિચાર્જનો પ્રોજેક્ટ દરેક સ્કૂલોમાં કરીએ છીએ અને મેક્સિમમ સ્કૂલોમાં આ વર્ષે અમે કોશિશ કરી છે કે આ પ્રોજેક્ટ કમ્પ્લીટ થાય અને અમારું લગભગ આખા ડિસ્ટ્રિક્ટમાંથી 30થી વધારે શાળાઓમાં અમે આ પ્રોજેક્ટ કરી ચૂક્યા છીએ અને આવનારા દિવસોમાં પણ અમે આ કરતા રહીશું. Thank you.